જય શ્રી કૃષ્ણ મિત્રો, ઉકળતું દૂધ ઉભરાઈ નીચે પડે તો શુભ કે અશુભ? અશુભ સંકેતો વિશે આપણે જાણીશું. શાસ્ત્રોમાં દૂધને શુભ અશુભ સંકેતો સાથે જોડવામાં આવે છે. જાણીએ દૂધ સાથે જોડાયેલા સંકેતો વિશે. દૂધનો ઉપયોગ માત્ર પીવા માટે જ નહીં, પરંતુ તેનો ઉપયોગ પૂજા પાઠમાં પણ કરવામાં આવે છે. તેથી ધાર્મિક દ્રષ્ટિએ પણ દૂધનું અનેક ગણું મહત્વ છે. દૂધ શિવલિંગને પણ ચડાવવામાં આવે છે. દૂધને ચંદ્રમાનો કારક પણ માનવામાં આવે છે. ઉકળતું દૂધ નીચે પડવું તેને અપશુકન મનાય છે. વારંવાર દૂધ ઢોળાઈ જવું ચંદ્રદોષના પણ સંકેત આપે છે. ઉકળતું દૂધ ઢોળાઈ જવાના અશુભ સંકેતો. વાસ્તુ અનુસાર ઉકળતા દૂધને વારંવાર ગેસ પર પડવાથી ઘરમાં સભ્યો પર નકારાત્મક માનસિક અસર થાય છે. વહેતા દૂધને ચંદ્રદોષ વધી જાય છે અને તેના કારણે ઘરમાં હંમેશા તણાવ રહે છે. તે માનસિક તેમજ આર્થિક રીતે નકારાત્મક અસર કરે છે. ગેસ પર દૂધ ઉકળતી વખતે અગ્નિનો ઉપયોગ થાય છે અને તેને મંગળનો કારક છે. મંગળ અને ચંદ્રને એકબીજાના વિરોધી માનવામાં આવે છે. દર વખતે ઉકળતું દૂધ છાંટવાથી પરિવારમાં ઝઘડાની સ્થિતિ સર્જાય છે. ચંદ્ર અને મંગળના મળવાથી ઘરમાં ગરીબી આવવા લાગે છે. દૂધ ઉકળ્યા પછી છલકાવું એ સામાન્ય બાબત હોઈ શકે છે, પરંતુ જો આવું વારંવાર થાય છે તો તે સૂચવે છે કે ઘરમાં કોઈ વાસ્તુ દોષ છે. વાસ્તુ દોષના કારણે ઘરમાં સુખ સમૃદ્ધિ નથી રહેતી અને હંમેશા પૈસાની અછત રહે છે. જો ઘરમાં કોઈ સભ્ય કોઈ મહત્વપૂર્ણ કામ માટે બહાર જઈ રહ્યો હોય અને તે સમયે ગેસ પર દૂધ ઉકળે અને પડી જાય તો તેને અશુભ સંકેત માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તમે કામથી બહાર જઈ શકો કે ન જઈ શકો તેવી ઘણી શક્યતાઓ આવે છે. ઉકળતા દૂધનો છલકાવ પણ કોઈ રોગ આવવાનો સંકેત આપે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે દૂધ ઉકળે ત્યારે દેવી અન્નપૂર્ણા ક્રોધિત થાય છે. જો તમારી સાથે વારંવાર આવું થાય છે તો તમે દેવી માતાની માફી માંગવી જોઈએ. ચંદ્રદોષથી બચવા માટે મોતી પહેરવું અને ચંદ્રદેવને જળ ચડાવવું શ્રેષ્ઠ છે. ચંદ્ર અને મંગળને શાંત કરવા માટે પણ જ્યોતિષની સલાહ લઈને પૂજા કરવી જોઈએ. આ હતી દૂધ ઉભરાવા વિશેની માહિતી. જો મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અવનવા વિડીયો તમને મળતા રહે. જય શ્રી કૃષ્ણ મિત્રો.